મિત્રો, ગીરા ગુર્જરીના ઉપક્રમે દિશાભ્રમની જે આપણે શ્રેણી ચલાવી રહ્યા છીએ એના એક નવા મણકામાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો આપણને દિશાભ્રમથી અટકાવવા માટે આપણા પૂર્વજોએ કેટ કેટલા પરાક્રમો કર્યા છે, કેટ કેટલી તપસ્યા કરી છે, એનું સૌથી મોટું પ્રમાણ અત્યારે પ્રયાગરાજમાં ચાલી રહેલું મહાકુંભ છે. સનાતન ધર્મ ઘણો પ્રાચીન સંસ્કારી ધર્મ છે અને એ ધર્મના અનુયાયી હોવાનું આપણને સૌને ગૌરવ પણ હોવું જોઈએ. સમુદ્ર મંથન થયું, એમાંથી ચૌદ રત્નો નીકળ્યા અને એ પૈકીના એક રત્ન સમાન જે અમૃત કુંભ નીકળ્યો. ધન્વંતરીએ અમૃત કુંભ લઈને બહાર નીકળ્યા અને પછી એની અંદર જે જૂટાજૂટ શરૂ થઈ, એમાંથી પછી જે રીતે એ અમૃતના બિંદુઓ આપણી અલગ અલગ જગ્યાઓ પર પડ્યા આ દેશની પવિત્ર ભૂમિ ઉપર, ત્યાં આગળ આ કુંભની વ્યવસ્થા થઈ, કુંભ પર્વ ત્યાં શરૂ થયા. એવા બાર સ્થાનો હતા, એ પૈકીનું એક સ્થાન આપણું દ્વારકા પણ હતું, પરંતુ સમયાંતરે ચાર જ જગ્યાઓ એવી રહી કે જ્યાં આગળ આ કુંભ પર્વ મનાવાય છે. એ પૈકીનું એક ત્યાં પ્રયાગરાજ. બાકીના સ્થાનોમાં ઉજ્જૈન પણ છે, નાસિક પણ છે અને હરિદ્વાર પણ છે. હું હરિદ્વારના કુંભમાં વ્યક્તિગત રીતે જઈ આવેલો છું. કુંભ પર્વમાં જઈએ એ વખતે સૌથી પહેલું ધ્યાન તો એ રાખવાનું હોય કે ગંગાજી તો વહે છે એમ વહેતા રહેવાના છે, પરંતુ ત્યાં જે માનવોનો જે મહાસાગર ઉમટે છે એની વચ્ચે ક્યાંક કચડાઈ ન જવાય. હરિદ્વારની અંદર જે કુંભ ચાલતો હતો, વર્ષો પહેલાંની વાત છે, ને ત્યાં આગળ જ્યારે પુલ તૂટી પડ્યો એ વખતે એકબીજાના ઉપર જે રીતે લોકો એકબીજાને દબાવીને આગળ વધી ગયા, ચાલી ગયા, સેંકડો માણસો ત્યાં આગળ મરી ગયા હતા. વર્ષો પહેલાં નહેરુજી જ્યારે કુંભ જોવા આવ્યા હતા, નહેરુનું તો વતન જ હતું પ્રયાગરાજ, અલ્હાબાદ, અને ત્યાં જ્યારે એ કુંભ પ્રસંગે આવ્યા હતા ગંગા સ્નાન કરવા માટે, એ વખતે એમને જોવા માટે એટલી ભીડ ઉમટી હતી કે એમાં કહેવાય છે કે ઘણા સેંકડો માણસો ગુજરી ગયા હતા, મરી ગયા હતા.
માણસ જાણે જંતુ હોય તેવી સ્થિતિ ઊભી થતી હોય છે આવા મહામેળાઓમાં. માણસ શા માટે આવા મહામેળાઓમાં સામેલ થતો હશે? તો એ એક બહુ જ સંશોધનનો વિષય છે, પરંતુ એની ચેતનામાં કંઈક એવું હોય છે કે જે એને આવા મહામેળાઓમાં દોરી જતું હોય છે. આજે મને પણ ઈચ્છા થાય કે હું પ્રયાગરાજનો એ મહાકુંભ માણવા માટે જાઉં, પરંતુ બીજી બાજુ એક ડર પણ રહે કે ત્યાં ગયા પછી ખબર નહીં આપણે કેવી સ્થિતિમાં મુકાઈ જઈશું, કારણ કે કરોડો માણસો જ્યાં આવતા હોય અને એની વચ્ચે આપણે બિલકુલ આપણી પોતાની ઓળખ ગુમાવીને માત્ર ગંગા માતાના કે ત્રિવેણીના સંગમના દર્શન કરવા માટે કે ત્યાં એક ડૂબકી લગાવવા માટે જઈએ અને એ વખતે અચાનક આવડી મોટી ભીડ ઉમટી પડે અને એની અંદર જો આપણી દુર્દશા થઈ જાય તો, એટલે આવી એક દહેશત પણ રહ્યા કરતી હોય છે. પરંતુ કુંભ સ્નાનનું જે મહત્ત્વ છે એ તો છે જ, એ રહેવાનું જ છે અને એ શાશ્વત છે. એની અંદર પણ હવે તો પેલું વીઆઈપી પણ ઘૂસી ગયું છે. એક બાજુ સામાન્ય માણસો સ્નાન કરે, બીજી તરફ પેલા મહંતો, સંતો, નાગા સાધુઓ એ બધાની મહાસવારીઓ નીકળે અને એ શાહી સ્નાન કહેવાય. કોઈ વીવીઆઈપી આપણા રાજનેતાઓ જાય તો એમના માટે આખી જુદી વ્યવસ્થા થાય. ધર્મની અંદર ઈશ્વરના દરબારમાં આવું કોઈ વીઆઈપી પણ ન હોવું જોઈએ. ઈશ્વરની સામે બધા જ સરખા હોવા જોઈએ, કારણ કે બધા જ ઈશ્વરના સંતાનો છે. એની અંદર હિન્દુ અને મુસલમાનનો ભેદ પણ ન હોવો જોઈએ. પરંતુ આપણા શંકરાચાર્યો પોતે જ એમ કહે કે જે લોકો ગંગાને એકમાત્ર નદી ગણે છે, ધારો કે આર્ય સમાજ વિશે જ અવિમુક્તેશ્વરાનંદજીએ કહ્યું, જ્યોતિર્મઠના સંન્યાસ શંકરાચાર્યજીએ, કે જે લોકો મૂર્તિ પૂજામાં નથી માનતા, જે લોકો ગંગાને માત્ર એક નદી માને છે, જે લોકો એમ નથી માનતા કે ગંગામાં નાહવાથી પાપ ધોવાઈ જશે, એમને અહીં ન આવવું જોઈએ. આવું વિધાન એમણે કરીને ખરેખર તો એક ભેદભાવ ઊભો કર્યો છે. એટલે હું એમ માનું છું કે એવા એક વિદ્વાન શંકરાચાર્ય ભલે પરંપરામાં માનતા હોય, પરંતુ સમય સાથે એ પરંપરાઓની અંદર પણ થોડો ઘણો ફેરફાર કરીને એમણે થોડા આધુનિક બનવું જોઈએ. આદિ શંકરાચાર્યે જ્યારે ચાર સ્થાનોમાં ચાર મઠોની સ્થાપના કરી હતી ત્યારે એ દેશને, દેશની પ્રજાને સાધવા માટેનો એક ઉપક્રમ હતો. ઉત્તરમાં છેક બદ્રીનાથથી માંડીને નીચે છેક શૃંગેરી સુધી દક્ષિણમાં અને પશ્ચિમમાં દ્વારકા અને પૂર્વમાં પુરી સુધી, એ ચાર જગ્યાએ ચાર મઠો સ્થાપીને એમણે પોતાના ચાર શિષ્યોને એ જગ્યાઓની જવાબદારી સોંપી હતી. અને એ પરંપરા ઘણા વર્ષોથી, સેંકડો વર્ષોથી ચાલી આવે છે. એનું આપણને ગૌરવ પણ હોવું જોઈએ. સનાતન ધર્મ પોતાની રીતે વિશ્વની અંદર એક બહુ જ ઉદાર અને ઉદાત્ત એવી જીવનશૈલી છે. એ માત્ર ધર્મ નથી, એ માત્ર રિલિજિયન નથી, એ કોઈ સંપ્રદાય નથી, પરંતુ એ જીવન જીવવાની એક ઉત્તમોત્તમ શૈલી છે. અને ઈશ્વરની ચેતના સાથે જોડાવા માટે માનવી પ્રકૃતિ સાથે કેવી રીતે સામંજસ્ય સાધીને રહી શકે એના માટે આ પર્વો નક્કી થયા હોય છે. ગંગા એ માત્ર નદી નથી, ગંગા એ ભારતનું એક અવિભાજ્ય અંગ છે. બલકે ખુદ નહેરુએ કહ્યું અને બીજા લોકોએ પણ કહ્યું કે જો ગંગાને બાદ કરી દેવામાં આવે તો કદાચ ભારત જેવું કંઈ રહે જ નહીં. ભારતની સાચી ઓળખ, એની એક આઈડેન્ટિટી એ ગંગા બની ગઈ છે. તો એવા સમયે જ્યારે અહીં કુંભનો મહાપર્વ, મહાકુંભ જ્યારે પ્રયાગરાજમાં જ યોજાઈ રહ્યું છે, ત્રિવેણી સંગમમાં જ યોજાઈ રહ્યું છે, તો એની અંદર જઈને ડૂબકી મારવાનું તો ખૂબ મન થયા કરે છે. હજી સુધી જઈ શકાયું નથી, પરંતુ કદાચ જવાય પણ ખરું. સરકારે ખૂબ સરસ વ્યવસ્થાઓ કરી છે. તો મને એમ લાગે છે કે જે આપણી આદિ ચેતના છે, જે દીપ પ્રજ્વલિત કર્યો છે આપણા આદિશંકરે, એના અજવાળામાં જઈને ક્યારેક થોડાક આપણી એ ચેતનાની સાથે સન્મુખ થઈએ, આપણી જે ધર્મ ભાવના છે એને જાગૃત કરીએ અને માણસ તરીકે આપણે થોડાક અત્યારે છીએ એના કરતાં ઉપર ઉઠીએ. તો એવો એક જો સંદેશ આપણને આ કુંભ પર્વ આપતું હોય તો વિશ્વની અંદર આટલી મોટી સંખ્યામાં ક્યાંય કોઈ જગ્યાએ લોકો ભેગા નથી થતા, એવી જગ્યાને ખાલી એક ભીડ ન સમજતા, એક મહાપર્વ સમજીને, એક ઉત્સવ સમજીને, મહોત્સવ સમજીને આપણે જો માણી શકતા હોઈએ તો મને એમ લાગે છે કે આપણું જીવ્યું સાર્થક ગણાશે. હું કુંભ પર્વ માણનારા સૌ જ મિત્રોને, સૌ સ્વજનોને, સૌ ધર્માવલંબીઓને, માત્ર હિન્દુઓને નહીં, તમામ ભારતીયોને, બલકે ભારત સિવાય બહારથી પણ જે લોકો કુંભ સ્નાન કરવા આવ્યા છે એવા લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પેલી સાધ્વીને પણ શુભેચ્છા પાઠવું છું કે જે ક્યારેક મોડેલ હતી અને અત્યારે એ સાધ્વી બનીને ત્યાં આવી છે. પેલી મમતા કુલકર્ણીને પણ કે જે એક સમયમાં અભિનેત્રી હતી અને હવે સાધ્વી બનવા જઈ રહી છે. Thank you very much.